નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં આપ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે. તેમના પહેલા મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના જો રોજે રોજના તમે સમાચારો મેળવવા માંગતા હોવ તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મિત્રો તમને દિવસભરના કામના સમાચારો છે જે તમને અમારી ચેનલ ગુજરાતી વાતો ટ્વેન્ટી સેવનના માધ્યમથી મળી જાય. તો આજના સૌપ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, આંબાલાલ પટેલે નવરાત્રીમાં ભારે વરસાદની આગાહી કરી દીધી છે. ત્યારબાદ ભારે વરસાદના કારણે થયેલા નુકસાનને લઈને ઈસુદાને કરી છે માંગ. ત્યારબાદ ફાસ્ટેગ વાર્ષિક પાસની સંપૂર્ણ વિગતો આવી ગઈ છે સામે. ત્યારબાદ દિવાળી ભેટ, ગરીબોને જલસા પડી જશે. ત્યારબાદ દિવાળી પહેલા ઝટકો, ભાવ નહીં ઘટે. કઈ કઈ વસ્તુના ભાવ નહીં ઘટે આગળ આપણે જાણીશું. ત્યારબાદ ખેડૂતોના ખુશખબર કે ખેડૂતોનું જમીન કાર્ડ જે છે એ નીકળશે. ત્યારબાદ બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદને લઈને ખેતીના પાકને જે નુકસાન થયું છે તેની માટે વળતર મેળવવાની માંગ અને નીતિન ગડકરીએ કરી દીધું છે સૌથી મોટી જાહેરાત. મિત્રો, આ બધા જ સમાચારો વિગતે જાણીએ તે પહેલા જો અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ચાલો મિત્રો, આ તમામ સમાચારોને આપણે હવે વિગતે ચર્ચા કરીશું આજના આ વિડીયોની અંદર. તો મિત્રો, આંબાલાલ પટેલે નવરાત્રીમાં ભારે વરસાદની કરી દીધી છે આગાહી. કેમ કે મિત્રો, રાજ્યમાં હાલ તો વરસાદ વિરામ લીધો છે અને નવી સિસ્ટમ સક્રિય થતા હવે ફરી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં ભારે વરસાદને લઈ નવી આગાહી કરવામાં આવી છે. તેમની આગાહી મુજબ નવરાત્રીના તહેવારમાં ભારે વરસાદ વરસી શકે છે. આંબાલાલ પટેલની આ આગાહીને લઈ ખેલૈયાઓ ચિંતામાં છે, કેમ કે આંબાલાલ પટેલની આગાહી મુજબ નવરાત્રી દરમિયાન ખેલૈયાઓ માટે વરસાદ વિઘ્ન બની શકે છે અને બંગાળના ઉપસાગરમાં સક્રિય થનારી નવી સિસ્ટમના કારણે ફરી વરસાદનો નવો રાઉન્ડ આવશે અને નવરાત્રીમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. અને નવરાત્રી દરમિયાન દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે અને મિત્રો, સપ્ટેમ્બરના અંતમાં ચોમાસાની વિદાય થશે. આમ નવરાત્રી દરમિયાન વરસાદની આગાહીના પગલે ખેલૈયાઓમાં ચિંતાનો માહોલ રહ્યો છે. કેમ કે મિત્રો, ખેલૈયાઓને જે નવરાત્રી દરમિયાન જે નવરાત્રી દરમિયાન દાંડિયા રાસ રમવા હોય છે, પરંતુ આંબાલાલ પટેલે જો આગાહી કરી દીધી છે તો પાક્કું વરસાદ આવશે. ત્યારબાદ મિત્રો, ભારે વરસાદના કારણે થયેલા નુકસાનને લઈને ઈસુદાને કરી દીધી છે માંગ. મિત્રો, આપના આપ પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ કહ્યું છે કે ઉત્તર ગુજરાત અને કચ્છમાં ભારે વરસાદના કારણે ખૂબ નુકસાની સર્જાઈ છે અને ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે અને પંજાબમાં પણ પૂરના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને ત્યાં આમ આદમી પાર્ટીની સરકાર ખેડૂતોને પ્રતિ હેક્ટર પચાસ હજાર રૂપિયાની સહાય કરી છે. તો ગુજરાત સરકારને માંગ કરીએ છીએ કે ગુજરાત ભાજપ સરકાર ગુજરાતના ખેડૂતોને પ્રતિ હેક્ટર દીઠ પચાસ હજાર ચૂકવે. મિત્રો, ખેડૂતોનો હવા અવાજ જે છે એ ઈસુદાનભાઈ ગઢવી બન્યા છે, કેમ કે પંજાબમાં જો પચાસ હજાર પ્રતિ હેક્ટરે સહાય ચૂકવવામાં આવતી હોય તો ગુજરાતમાં કેમ નહીં?
ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ફાસ્ટેગ વાર્ષિક પાસની સંપૂર્ણ વિગત સામે આવી ગઈ છે. મિત્રો, પંદર ઓગસ્ટથી દેશભરમાં વાર્ષિક પાસ ફાસ્ટેગ વાર્ષિક પાસની નવી સુવિધા લાગુ કરવામાં આવી છે. હવે ખાનગી વાહન માલિકોને ટોલ ટેક્સની ઝંઝટમાંથી રાહત મળશે અને આ યોજના હેઠળ વાહન માલિકો રૂપિયા ત્રણ હજારની એકદમ નજીવી રકમ ચૂકવીને તેમના વાહન માટે વાર્ષિક પાસ ખરીદી શકે છે. આ પાસ એક વર્ષ અથવા તો બસો ટ્રીપ માટે માન્ય રહેશે, જે પણ સમય મર્યાદા પર સમય મર્યાદા પહેલા પૂર્ણ થાય. તો મિત્રો, કયા કયા વાહનોને આ ફાસ્ટેગ પાસ મળવાનો છે જેની માહિતી મેળવીએ તો કયા વાહનો પાત્ર રહેશે? તો મિત્રો, આ વાર્ષિક પાસ ફક્ત બિન વાણિજ્યિક વાહનો માટે માન્ય રહેશે, જેમ કે ખાનગી કાર, જીપ, વાન. આ સુવિધાઓનો લાભ લઈએ એટલે કે તમને ખબર પડી જશે કે આ ફાસ્ટેગ પાસનો પાસનો ઉપયોગ કઈ જગ્યાએ કરવાનો છે. ત્યારબાદ દિવાળી ભેટ, ગરીબોને જલસા. મિત્રો, તહેવારોની સિઝનમાં લોકો મોટી ખરીદી કરતા હોય છે. આને ધ્યાનમાં રાખીને એસી, મોટા ટીવી, રેફ્રિજરેટર, વોશિંગ મશીન અથવા જે જેવા ઉત્પાદનો પરનો જે ટેક્સ છે એ વીસ ટકાથી ઘટાડી અને દસ ટકા કરવામાં આવ્યો છે. આ ઉપરાંત વ્યક્તિગત આરોગ્ય અને જીવન વીમા પોલિસી પર પણ જીએસટી સંપૂર્ણપણે નાબૂદ કરવામાં આવ્યો છે, જેનાથી વીમા કવરેજ વધુ સસ્તું અને સુલભ બનશે અને ત્રણસો પચાસ સીસી સુધીની નાની કાર અને બાઇક પણ સસ્તી થશે, કારણ કે તેના પરનો ટેક્સ અઠ્યાવીસ ટકાથી ઘટાડી અને અઢાર ટકા કરવામાં આવ્યો છે. આ સુધારાઓ દેશના અર્થતંત્રને નવી ગતિ આપશે તેવી અપેક્ષાઓ હાલ સેવાઈ રહી છે. મિત્રો, દિવાળી પહેલા જો તમે પણ રેફ્રિજરેટર, ટીવી અને વોશિંગ મશીન જેવી વસ્તુ ખરીદવા માંગતા હોય તો મિત્રો, તેનો ટેક્સ અઠ્યાવીસ ટકાથી ઘટાડી અને અઢાર ટકા કરવામાં આવ્યો છે. તો આ તમામ વસ્તુઓ હવે દિવાળી પહેલા આપણા માટે થવાની છે સસ્તી. જો તમારે ખરીદવી હોય તો આ જીએસટી જે નવો નવો દર લાગુ પડવાનો છે, તો આ પંદર આવતી પંદર તારીખે નવો દર લાગુ પડવાનો છે, તો તે પંદર તારીખ પછી જ તમે આ વસ્તુની ખરીદી કરજો. મિત્રો, હવે જોઈએ કે દિવાળી પહેલા આ ઝટકો લાગવાનો છે, આ વસ્તુના ભાવો નહીં ઘટે. તો મિત્રો, છેલ્લા કેટલાક દિવસોમાં જીએસટી કાઉન્સિલિંગ દ્વારા જીએસટી કાઉન્સિલિંગ દ્વારાના ચાર સ્લેબ ઘટાડી અને દસ સ્લેબ અને પાંચ ટકાના બે સ્લેબ કરવામાં આવ્યા છે. હવે જ્યારે જીએસટીનો દર ઘટશે ત્યારે તેની અસર રોજિંદા વસ્તુઓના ભાવ પર જોવા મળવાની છે. કેટલીક કંપનીઓએ આગામી બાવીસમી તારીખથી વસ્તુઓના ભાવ ઘટાડો કરવાની જાહેરાત કરી છે, પરંતુ ગ્રાહક ઉત્પાદનો બનાવતી કેટલીક કંપનીઓએ ટેક્સ અધિકારીઓને જણાવ્યું હતું કે તેઓ પાંચ રૂપિયાના બિસ્કીટ દસ રૂપિયામાં વેચે અને મિત્રો, દસ રૂપિયાનો સાબુ અથવા વીસ રૂપિયાના ટૂથપેસ્ટ જેવા ઓછા ભાવવાળા ઉત્પાદનના બનાસકાંઠા જિલ્લામાં ઉત્પાદનો જે મિત્રો છે એ ઉત્પાદનો એ ઉત્પાદનોનું જો અમે જીએસટી ન લગાડીએ તો અમારે કયા ભાવે વહેંચવું? આ તમામ તકલીફો વચ્ચે આજે નાના વેપારીઓએ સવાલ ઉઠાવ્યો છે. તેમના કારણે બાવીસ સપ્ટેમ્બર પછી આજે ભાવ ભાવ ઘટાડો અને જે ભાવ વધારો તો નથી થયો, પરંતુ ભાવ ઘટાડો જે છે એ ઘટાડો લાગુ પડવાનો છે. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો ખેડૂતોને ખુશખબર, ખેડૂતોની જમીનના કાર્ડ બનશે. મિત્રો, સીએમ ભૂપેન્દ્ર પટેલના વડ નેતૃત્વ હેઠળ કૃષિ ક્ષેત્ર સતત પ્રગતિ કરી રહ્યું છે. ખેડૂતોની આવક વધારીને તેમને સશક્ત બનાવવા માટે તેમજ કૃષિ પાકોની ઉત્પાદકતા વધારવા માટે રાજ્ય સરકારે અનેક ખેડૂતલક્ષી યોજનાઓ અમલમાં બના અમલમાં મૂકી છે. સ્વસ્થ ધરા ખેત ખેત કરાના મંત્ર સાથે લાગુ કરવામાં આવેલી સોઇલ હેલ્થ કાર્ડ એટલે કે સીએનસી યોજના હેઠળ આજ સુધીમાં ગુજરાતના બે પોઈન્ટ પંદર કરોડ ખેડૂતોને સોઇલ હેલ્થ કાર્ડ જાહેર કરવામાં આવ્યા છે. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ ત્યારબાદના સમાચાર જોઈએ તો મિત્રો, બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદને લઈને ખેતી પાકોને નુકસાન અને ખેડૂતોને સહાયની માંગ. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાય દિવસથી વરસેલા અતિભારે વરસાદને કારણે સમગ્ર જિલ્લામાં નદી નાળા છલકાઈ ગયા છે અને અનેક ગામોમાં ઘરોમાં પાણી ઘૂસી જતા સામાન્ય જનજીવન પ્રભાવિત થયું છે. સૌથી વધુ નુકસાન ખેડૂતોને સહન કરવું પડી રહ્યું છે, કારણ કે ખેડૂતોના ઊભા પાક પૂરના પાણીમાં ગરકાવ થઈને સંપૂર્ણપણે નષ્ટ થયા છે. બનાસકાંઠા જિલ્લાના મોટાભાગના ખેડૂતો મગફળી, ચોમાસુ બાજરી, તલ, કપાસ, સોયાબીન જેવા પાકોની ખેતી કરતા હોય છે. હાલ વરસાદ અને પૂરની આ પૂરથી આ પાકોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. પાક નિષ્ફળ થતા ખેડૂતો હવે ભારે આર્થિક સંકટમાં આવી ગયા છે. એટલા માટે બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદને લઈને જે ખેતી પાકોને નુકસાન થયું છે તેમાં ખેડૂતોને સહાય આપવા માટે સરકારને અત્યારે બનાસકાંઠાના ખેડૂતો માંગ કરી રહ્યા છે અને આ જે બનાસકાંઠાના ખેડૂતો છે તેમનો અવાજ અત્યારે ઈસુદાનભાઈ ગઢવી બની રહ્યા છે. આગળ આપણે સમાચારોમાં જોયું કે ઈસુદાનભાઈએ માંગ કરી છે કે જો પંજાબમાં પૂરના લીધે ખેડૂતોને પચાસ હજાર રૂપિયા ચૂકવવામાં આવતા હોય તો ગુજરાત સરકાર કેમ ન ચૂકવી શકે? બનાસકાંઠા જિલ્લાના આ જે લોકો છે જેમનો પાક ઊભે ઊભો પાણીના પૂરમાં, પાણીના વહેણમાં તણાઈ ગયો છે, તો એનું જે પાક નિષ્ફળની જે કાંઈ સહાય આપવામાં આવતી હોય એ કેમ ન આપી શકે? તો આ વિશે તમારું શું કહેવું છે ખાસ અમને કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો નીતિન ગડકરીએ કરી દીધી છે સૌથી મોટી જાહેરાત. કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં કોમર્શિયલ વાહનો માટે વાર્ષિક ફાસ્ટેગ લાવશે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ જાહેરાત કરી કે સરકાર રાજ્ય પરિવહન નિગમની બસો અને ખાનગી બસો માટે વાર્ષિક ફાસ્ટેગ પાસ યોજના યોજના ઉપર કામ કરી રહી છે અને આ પગલાંથી લાખો મુસાફરોને ટોલ પ્લાઝા પર થતા વિલંબથી મુક્તિ મળશે અને મુસાફરી તમારી વધુમાં વધુ સરળ બનશે, આવું નીતિન ગડકરીએ જાહેરાત કરી અને સૌને કીધું છે. તો મિત્રો, આ હતા આજના તાજા નવા અને સૌથી મહત્વના સમાચારો. તો મિત્રો, ફરી મળીશું દેશ દુનિયાના આવા જ સચોટ સમાચારો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.